જ્યાં જ્યાં છે ને ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે. એમ નામ ભજન બને નહીં, કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. આ તો આપણને ખાતા નથી આવડતું, આપણે ગાંઠ લઈને લેવા નીકળ્યા હોય હોનું ખરીદીએ કે? જ્યાં જ્યાં મહાપુરુષોએ બાપુ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે. મીરાબાઈએ ચોખ્ખી વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. આખી દુનિયાને ખબર છે, હવે ઓળખવો કેમ? અને આના માટે સદગુરુ જોવે તો સદગુરુ ગોતવા ક્યાં ક્યાં ગોતવા? દુકાન હોય આની, આખે આખા કપાળ રંગ્યા હોય, ટીસણ સુધી ડેર ખાવે ને આપણે હેલા જતા હાથ કરે, ભગત ખડા રે તેરા બેડા પાર કરી દો. રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? પણ ભજનના ભરોસે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ. બાપુ એક ગુરુનો શબ્દ હોય ને એને પકડી અને હાચા માર્ગને હાચું સરનામું મેળવીને હાલતા થઈ જાઓ, ગમે એ આંગળી પકડનારો મળી જાય. ભરોસો, બસ વિશ્વાસ. આ જેસલ જાડેજો બાપુ સતી તોરલને ભેટો થયો ને અહીંયા ચોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગોતવા નહોતો ગયો. આખી દુનિયાને ખબર છે ને, અહીંયા ગયા ને કંઈક ફાંકું પાડ્યું ને માલપા ગર્યા ને ભજન હાલતા હતા ને ઘોડીએ ખીલો કઢાવ્યો અને પછી અહીંયા આવ્યા ને ઓલો ખીલો ઠપકાર્યો, હથેળીમાં ઠપી કરી દો, બંધ થઈ ગયા. લ્યો ઘોડી ભેગા આવી ગયા, ગુરુ અહીંયાથી જડી ગયા. ન કે ઈને ને ગુરુને કેટલું છેટું હતું કહો. અને એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો હતો, જાડેજાના હાથમાં તલવાર હતી. બે વાદ મીડ્યા કરવા કે આ તમે આખી દુનિયાને હુતા નથી, હુવા દેતા નથી, શું રાગડા તાણ તાણ કરો? તોરલ કે આ તમને નહીં સમજાય, તમે જે કરો એ તમે કરો ને અમે જે કરીએ અમને કરવા દો. એ કે નહીં, મારી તલવાર વધે. તોરલ કે ભૂલો છો દરબાર, આ એક તારો કરી તલવાર ન કરી શકે. એ કે નહીં, કાળ ઝાડ બાપુ કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય. સતી તોરલ હામો લાંબો હાથ નથી કરી શક્યો. શું કામ? ભજનનો પાવર હતો તોરલ પાસે. નકર હવે એક ઝાટકો મારતા જાડેજાને વાર કેટલી બાપુ, હારા હારાને જો ધૂળ ખવડાવી દીધી હોય તો એક બૈરું સામે બોલતું હોય એને ઉપાડવામાં વાર કેટલી લાગે. જો ભજનની તાકાતની વાત કરું છું, જાડેજો ને તોરલ બે વાત કરે ને તોરલે કીધું કે જો માર્ગે સડી જવા માણાનો અવતાર મળ્યો છે, આ એકતારો કરી તલવાર ન કરીએ કે તમે વેમમાં છો, બાકી રોતા નહીં આવડે. પછી જાડેજો કહે છે કે તો આનું પ્રમાણ મને આપો. હવે અહીંયા તોરલે કઈ બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત. તોરલે કીધું કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને ઉપડ્યા દરિયામાં. એ મધદરિયે હોડી ફૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીંડ્યા ને ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ રાહ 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 મીંડ્યો રોવા. ઓ ભાઈ, ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો. અને એક લખવું હોય તો લખી રાખજો, જેથી યમના દૂત આવે ને તેથી છોકરા ઊભા છે, વહુ ઊભી છે, મા બાપ ઊભા છે, આરો નહીં દેખાય, સમજી લેજો. તોરલ જેવા જો કોક પડખે હશે ને તો બાપુ મેળ પડવાનો છે, બાકી ગયા માની લેજો.
તોરલને જાડેજો કહેશે, તોરલ હોડી હમણાં બુડી જશે, આપણે મરી જશું. તારે તોરલ કહેશે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જશે. તારે બાપુ જાડેજાને એમ થયું કે અરે તારી ભલી થાય, આ એક તારામાં પાવર છે એ તો મને અત્યારે ખબર પડી. તેથી તોરલ સાબકા ઉપર સાબકા મારે હોય કે જાડેજા તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીની શેડી ઉડેમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ધુબકો મારી દ્યો, પણ મરી શકાય? મેં હમણાં કીધું તેમ આમાં છે કોઈની ઈચ્છા મરવાની? તોરલ તોરલ મને આવી ખબર નહોતી બાપુ, બરફની પાટ ઓગળે એમ જાડેજો મીંડ્યો ઓગળવા. તોરલ મને આવી ખબર નહોતી મોત આવી રીતની ઉઘરાણી કરશે. અને તેથી સતી તોરલ કહેશે, જાડેજા જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દ્યો અને કાંઈક હરિનું નામ લઈ લો, મારો અલખ ધણી હમણાં હોડી પકડી દે, ગભરાવમાં હું તમારી ભેળી છું, શું કામ મૂંઝાવ છું? પણ ગમે એટલા ભેગા હોય, આમ સામે સિંહ ઊભો હોય, બોલી શકાય? સીતારામ નો બોલાય, સીતારામ આંખના નંબર વિયા જાય. તોરલ બાપુ આશ્વાસન આપે છે, કચ્છનો કાળો નાગ, આપણે તો એનું પાંચ્યું નથી તોય ઠેકડા ભરી છે, આમ કરી નાખું તેમ કરી નાખું, બાયું ચડાવે, જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડાવે, મારી નાખું થોડે, પણ મારીને મારી પાસે એમને પૂછે તો ખરો શું શું દશા છે એમની. અને વાત કરતા વાર લાગે ને હોડી આમ કાંઠે પૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો બાપુ, પછી તલવાર એની જિંદગીમાં ઉપાડી નથી રામ. એમ ગાંઠ વળી જ આવી જોવે.